રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે દર વર્ષે કિંગ સ્ટાર ગ્રૂપ તેમજ કે.જી.એન.ગ્રૂપ દ્વારા અનેક સેવાકીય કાર્યક્રમો યોજવામાં આવે છે. તેમજ 3 વર્ષથી આ સંસ્થા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓ અને કોઈ કુદરતી અકસ્માતે લોકોને લોહીની જરૂર પડે ત્યારે આસાનીથી લોહી મળી રહે તે હેતુથી ઉપલેટાની એમડી હાઈસ્કૂલ ખાતે એક ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ વધુમાં વધુ બ્લડ એકત્રિત કરી પીરે તરીકે સૈયદ અબામુજ જમીલ બાપુનું રક્ત તુલા કરી સન્માન કરવામાં આવ્યું હતું અને વધુમાં કિંગ સ્ટાર ગ્રૂપ તેમજ કે.જી.એન.ગ્રૂપ દ્વારા યોજવામાં આવતા બ્લડ કેમ્પ અને સેવાકીય કાર્યક્રમોને ધ્યાને લઈ આશા બ્લડ બેંક પોરબંદર દ્વારા 10 થેલેસેમિયાગ્રસ્ત બાળકોને દત્તક લેવામાં આવ્યા હતા, જેની તમામ લોહીની ઉણપને આશા બ્લડ બેંક દ્વારા બ્લડ પૂરી પાડવામાં આવશે કે જેને લઈ વહેલી તકે આ બાળકોને સારવાર મળી રહે અને જલ્દીથી સ્વસ્થ થાય. આ કેમ્પમાં ઉપલેટાની તમામ સંસ્થાના આગેવાનો સહિત નગરપાલિકા પ્રમુખ તેમજ રાજકીય સામાજિક કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ બંને સંસ્થાઓની અથાગ મહેનતથી અંદાજે 225થી વધુ બ્લડ એકત્રિત કરી આશા બ્લડ બેંક પોરબંદરને સુપ્રત કરવામાં આવી હતી.
મારું નામ હામદ લંબા. આજ રોજ તારીખ 8/2/2026 રવિવારના રોજ કે.જી.એન.ગ્રુપ અને કિંગ સ્ટાર ગ્રૂપ સાથે આશા બ્લડ બેંક પોરબંદરના સંયુક્ત ઉપક્રમે મેગા રક્તદાન કેમ્પનું અમે આયોજન કરેલ હતું. આ મેગા રક્તદાન કેમ્પમાં આજે અમે 226 બોટલ એકત્રિત કરેલ છે. આવતા વર્ષે જ્યારે, એટલે કે 2025માં આવું જ અમે એક રક્તદાન કેમ્પ કરેલ હતું, ત્યારે 212 બોટલ એકત્રિત કરેલ હતી. આજે એને 226 બોટલ એકત્રિત કરેલ છે. આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે એનો પ્રચાર અને પ્રસાર કરવામાં સોશિયલ મીડિયાના યુટ્યુબર તથા સામાજિક, રાજકીય અને સ્વૈચ્છિક સંગઠનના તમામ સભ્યોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આ રક્તદાન કેમ્પમાં સાથોસાથ જે આશા બ્લડ બેંકનો અમને સાથ સહકાર મળેલ છે, તેનો પણ ખરા હૃદયથી અમે આભાર માનીએ છીએ. પોરબંદર વિસ્તારમાં થેલેસમિયાગ્રસ્ત બાળકો છે, એમાંથી એમ કહી શકાય આ 226 રક્તની બોટલો એકત્રિત કરેલ, તેમાં એમ કહી શકાય કે અમે 10 બાળકોને એક વર્ષ માટે દત્તક લીધેલા છે. આ કિંગ સ્ટાર ગ્રૂપ અને કે.જી.એન.ગ્રુપ આવા દર વખતે સેવાભાવી કાર્યો કરતા રહેશે. સાથે સાથે આ કાર્યક્રમમાં સફળ બનાવવા માટે જે અમને એમડી ગર્લ્સ હાઈસ્કૂલનો સાથ સહકાર મળેલ તથા પ્રેસ રિપોર્ટર્સ, સામાજિક, રાજકીય, સ્વૈચ્છિક સંગઠનો, એનો પણ અમે આભાર માનીએ છીએ. બીજું એક ખાસ જણાવવાનું, અમને અતિ આનંદ થાય છે કે અમારા વિસ્તારના પીરે તરીકત અબા મુજમિલ બાપુ કાદરી કોડીનારવાળા, તેમનું અમે આજે 226 બોટલ એકત્રિત કરેલ, એના દ્વારા રક્ત તુલા કરી અને એનું પર સન્માન કરેલ છે. અને અમે આશા રાખીએ છીએ કે જે ભાઈઓએ જે અમને સાથ સહકાર આપ્યો છે એવો અમે ભવિષ્યમાં આપતા રહે અને અમે હજી પણ આવા સારા કાર્યો કરતા રહીએ.
કમલ શર્મા, આશા બ્લડ બેંક. આજે ઉપલેટા ગામ વિસ્તારમાં મહારક્તદાન કેમ્પનું આયોજન થયેલું છે. ખાસ કરીને યંગ સ્ટાર ગ્રુપ, કેજીએન ગ્રુપે મળીને ભવ્ય રક્તદાન કેમ્પ કર્યું. અત્યાર સુધીમાં 226 બોટલ થઈ ચૂકી છે ને ખાસ કરીને અમારા ત્યાંથી 10 થેલેસેમિયા બાળકોને આ ગ્રુપે દત્તક લીધું છે. તો ઉપલેટા ગામને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે 150 બાળકોમાંથી 10 બાળકોને એને દત્તક લઈ ને એક બહુ સારું કાર્ય રાખ્યું છે. તો આજુબાજુ સંસ્થા અને બધાને અપીલ કરું છું કે અમારે ત્યાં 150 થેલેસેમિયા બાળકો છે, જેને દર મહિને 200 બોટલની જરૂર હોય છે. તો બધા ભેગા થઈ જો 10-10 બાળકો દત્તક લેવા માંડે તો આ બાળકોને કોઈ દી લોહી ખૂટે નહીં. તો એક નમ્ર અપીલ છે, જે પણ આ બાળકોને દત્તક લેશે એ ગામને અથવા કે જે કાર્યકર્તા છે એ ગામને અમે તદ્દન ફ્રીમાં આશા બ્લડ બેંક તરફથી બ્લડ પૂરું પાડવામાં આવશે 365 દિવસ. એટલે બધી સંસ્થાને અપીલ છે, ખાસ કરીને આગળ આવે, આશા બ્લડ બેંકમાં આ બાળકોને સપોર્ટ કરે. ને અમારું એક નવું સ્લોગન છે, ઘર ઘર એક રક્તદાતા અભિયાન. તો આપણે રક્તદાન બહુ મહત્ત્વનું છે. પૈસા ગૌણ વસ્તુ છે, આજને કાલ કમાવી લેશું, પણ કોઈનો જીવ બચે એ અમારું મોટું લક્ષ્ય છે. તો બધાને અપીલ છે, જેમ કેજીએન ગ્રુપ આવ્યું છે એ રીતે બધા ગ્રુપ આગળ આવે ને આ બાળકોને સપોર્ટ કરે, કારણ કે આ બાળકોનું આગળ પાછળ કોણ? એના મમ્મી પપ્પા પાસે ખાવાના વાંધા છે, રિક્ષા ભાડાને પ્રોબ્લેમ છે. જો તમે બધા આવશો, સંસ્થા આશા બ્લડ બેંક સાથે જોડાશે, તો અમારું તો આ ભવિષ્યનું લક્ષ્ય એવું છે કે આખા ગુજરાતમાં જે અમને કેમ્પ આપશે એ દર્દીના સગાને આખા ગુજરાતમાં બ્લડની સગવડ કરવાની જવાબદારી અમે લેશું ને શક્ય હશે તો અમે ફ્રીમાં કરશું ને એનો કોસ્ટ આશા બ્લડ બેંક ભોગવશે. તો એક નમ્ર અપીલ છે, આ રીતે વધુમાં વધુ રક્તદાન થાય, આશા બ્લડ બેંકને સપોર્ટ મળે ને આશા બ્લડ બેંક 365 દી તમારી સંસ્થા સાથે રહેશે, હંમેશા માટે જોડાયેલી રહેશે. ખૂબ ખૂબ આભાર.
સરફરાઝ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.